મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં લોકો ભગવાનમાં ખૂબ જ આસ્થા ધરાવે છે. દરેક વ્યક્તિ તેને ખૂબ પ્રેમ કરે છે. તેઓ તેમની પૂજા કરે છે અને તેમની આગળ માથું નમાવે છે. પૂજાનું ખૂબ જ વિશેષ મહત્વ છે અને તેથી દરેક ઘરમાં ભલે તે નાનું તો નાનું એક મંદિર હોય છે. આજકાલ લોકો વિવિધ પ્રકારના મંદિરો બનાવવાના શોખીન થઈ ગયા છે. આપણે હંમેશા સાંભળતા હોઈએ છીએ કે ઘરમાં બનેલા મંદિરની સ્થાપના હંમેશા વાસ્તુ જ્યોતિષની સૂચના મુજબ કરવી જોઈએ અને દરેક વસ્તુ તે પ્રમાણે જ કરવી જોઈએ. ક્યાંય પણ મંદિર ન બનાવવું જોઈએ. એટલું જ નહીં, મંદિર સાથે જોડાયેલી ઘણી વાતો વાસ્તુશાસ્ત્રમાં કહેવામાં આવી છે. ઘરના મંદિરમાં સવારે અને સાંજે નિયમ પ્રમાણે પૂજા કરવી તમારા જીવનમાં સકારાત્મકતા લાવે છે. પરંતુ જો કોઈ વસ્તુનું ધ્યાન ન રાખવામાં આવે તો તે તમારા જીવનમાં નકારાત્મકતા પણ લાવે છે. આપણે બધા જાણીએ છીએ કે પૂજા રૂમમાં દરેક વસ્તુનું વિશેષ ધ્યાન રાખવામાં આવે છે, પછી તે ભગવાનની મૂર્તિ હોય કે મંદિરની નાની નાની વસ્તુઓ હોય છે. આપણે સાવધાન રહેવું જોઈએ અને જે વસ્તુઓ જરૂરી નથી તેને દૂર કરવી જોઈએ. આજના વિડીયોમાં અમે તમને એવી કેટલીક વસ્તુઓ વિશે જણાવીશું. શા માટે તેને મંદિરમાં રાખવાનું શાસ્ત્રોમાં વર્જિત માનવામાં આવ્યું છે, તે આપણા જીવન પર શું અસર કરે છે, ચાલો જાણીએ આ વિષયમાં. ફક્ત વિડીયોને અંત સુધી જુઓ. એક, આપણે માચીસની પેટી વિશે વાત કરીએ. શું તમે જાણો છો કે ઘરના મંદિરમાં ક્યારે માચીસની પેટી ન રાખવી જોઈએ? તેને મંદિરમાં રાખવાની સ્પષ્ટ મનાઈ છે. વાસ્તવમાં આપણું પૂજા ઘર સૌથી પવિત્ર સ્થળ માનવામાં આવે છે. અહીં આપણા બધા દેવી દેવતાઓ રહે છે, તેથી દરેક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. નિયમિત રીતે પૂજા કરો અને ભગવાનનું સ્મરણ કરો તો આપણા ઘરમાં સકારાત્મક અસર થાય છે. તેમાં ઉર્જાનો વાસ રહે છે, પણ તમારી એક નાની ભૂલ તે સકારાત્મક ઉર્જાને નકારાત્મક ઉર્જામાં બદલી નાખે છે, અને તે પણ માચીસ દ્વારા. હા, પૂજા રૂમમાં માચીસ રાખવાથી ધની હાનિ થાય છે. આપણા ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ રહે છે અને તે તમારા ઘરમાં થતી ઘટનાઓને પણ અટકાવે છે. તે અશુભનું કારણ પણ બને છે. આપણે ઘણીવાર પૂજા કર્યા પછી માચીસની લાકડીઓ રાખીએ છીએ અથવા સળગેલી માચીસની લાકડી ત્યાં મૂકીએ છીએ. આ તમારા ઘર માટે બિલકુલ શુભ નથી. આપણા જીવનમાં સમૃદ્ધિ આવે તે માટે ઘરના મંદિરમાં દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે. સુખ સમૃદ્ધિ લાવે તેવી તમામ પવિત્ર વસ્તુઓ રાખવામાં આવે છે. તેથી માચીસ જેવી અશુભ વસ્તુઓને ત્યાં છોડી દેવી અશુભ માનવામાં આવે છે. ઘરના મંદિરમાં પૂજા કર્યા પછી ત્યાંથી માચીસની લાકડીઓ હટાવી દેવી જોઈએ અને તેની જગ્યાએ પવિત્રતા અને સકારાત્મકતા લાવે તેવી વસ્તુઓ જ રાખવી જોઈએ. શાસ્ત્રો અનુસાર તમારે તમારા ઘરના મંદિરમાં ક્યારે પણ માચીસની પેટી ન રાખવી જોઈએ, તેનાથી તમારા દેવી દેવતાઓ નારાજ થાય છે. બે. પૂજા પછી માચીસની પેટી મંદિરની નજીક ન રાખવી જોઈએ, પરંતુ કોઈ અન્ય જગ્યાએ રાખવી જોઈએ. તમે તેને બહાર ક્યાંક બાજુ પર પણ રાખી શકો છો. જો તમારે માચીસ રાખવાની હોય તો મંદિરની આજુબાજુના કબાટ અથવા ક્યાંય બીજે રાખી શકો છો. ત્રણ. શાસ્ત્રો અનુસાર પૂજા કર્યા પછી ભગવાનના મુખ સામે દીવો પ્રગટાવ્યા પછી માચીસની લાકડી લઈને બહાર ફેંકી દો. તેને આસપાસ ન છોડો, કારણ કે તે નકારાત્મક ઉર્જા બનાવે છે જે તમારા જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓ લાવે છે અને તમારા જીવનમાં અનેક નુકસાન પણ લાવે છે. આ ઉપરાંત ઘરના મંદિરમાં લાઇટર જેવી જ્વલનશીલ વસ્તુ ન રાખો, તમને તમારી પૂજાનું ફળ મળતું નથી. ચાર. શાસ્ત્રો અનુસાર માચીસની લાકડીઓ સિવાય કેટલીક અન્ય વસ્તુઓ છે જે તમારા ઘરના મંદિરમાં ક્યારેય ન રાખવી જોઈએ. તમારે તમારા મંદિરમાં દેવી દેવતાઓની ખંડિત મૂર્તિઓ ન રાખવી જોઈએ, તેનાથી તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ રહે છે, ઘરમાં અશાંતિ આવે છે અને સાથે જ તમને આર્થિકથી લઈને શારીરિક રોગો સુધીની ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. પાંચ. શાસ્ત્રમાં હિન્દુ પૌરાણિક માન્યતાઓ અનુસાર કોઈ પણ ઘરના મંદિરમાં સુકાઈ ગયેલા ફૂલ ન રાખવા જોઈએ, તે ઘર માટે અશુભ માનવામાં આવે છે. તેના કારણે તમારે તમારી કારકિર્દી અને આર્થિક પ્રગતિમાં નુકસાન સહન કરવું પડે છે અને અસફળતા મળે છે. છ. શાસ્ત્રો અનુસાર મંદિરમાં અગરબત્તી અને ધૂપની રાખ ન રાખવી જોઈએ કે દીવાની સળગાવેલી વાટ ન રાખવી, તેને હટાવીને બરાબર સાફ કર્યા પછી તેને રાખવી જોઈએ. સાત. તમારે તમારા ઘરના મંદિરમાં ક્યારે ખૂબ મોટી મૂર્તિઓ ન રાખવી જોઈએ કે ઘણી બધી મૂર્તિઓ પણ ઘરના મંદિરમાં ન રાખવી જોઈએ, તેનાથી તમારા ઘરમાં વાસ્તુ દોષ થાય છે. તમારા પૂજા ખંડમાં તમારા પૂર્વજોના ફોટા ન રાખવા જોઈએ, તેમનું એક અલગ સ્થાન હોવું જોઈએ. આપણા હિન્દુ ધર્મમાં તમામ દેવી દેવતાઓની પૂજા તેમની આગળ અગરબત્તી, ધૂપ પ્રગટાવીને કરવામાં આવે છે અને દીવા સાથે વિશેષ પૂજા કરવામાં આવે છે.
અહીં દીવાનું વિશેષ મહત્વ છે. કોઈ પણ ધાર્મિક વિધિ કે પૂજામાં દીવો પ્રગટાવવો એ ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તેની સાથે ભગવાનની પૂજા કરવી. તમે પણ મંદિરમાં સળગતા દીવાને જોયું જ હશે અને આપણા જીવનમાં સકારાત્મક અસર થાય છે. દીવામાંથી નીકળતો પ્રકાશ આપણા જીવનના દરેક અંધકારને દૂર કરે છે. જે ઘરમાં દરરોજ નિયમિત રીતે દીવો પ્રગટાવવામાં આવે છે અને ભગવાનની પૂજા કરવામાં આવે છે તે ઘરમાં હંમેશા આશીર્વાદ બની રહે છે. આજના વિડીયોમાં અમે તમને જણાવીશું દીવા સાથે સંબંધિત કેટલાક મહત્વપૂર્ણ તથ્યો વિશે, દીવો કેવી રીતે પ્રગટાવવો જોઈએ અને તેનો સાચો નિયમ, કેવી રીતે દીવો પ્રગટાવવાથી તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. હવે આપણે તેના વિશે વાત કરીશું. તો ચાલો જાણીએ કે વાસ્તુશાસ્ત્રમાં દીવો પ્રગટાવવા સંબંધિત કેટલાક મહત્વપૂર્ણ નિયમો વિશે. એક, આપણા હિન્દુ ધર્મમાં દરેક શુભ કાર્યોમાં દીવા પ્રગટાવવામાં આવે છે. દેવી દેવતાથી લઈને પૂજા પાઠ કરવા સુધી કોઈ પણ શુભ પ્રસંગમાં દીવા પ્રગટાવીને તેમને યાદ કરવામાં આવે છે. દરેક વ્યક્તિએ પોતાના ઘરમાં સવાર સાંજ નિયમિતપણે દીવો પ્રગટાવવો જોઈએ. મંદિરમાં દીવો પ્રગટાવતી વખતે તમારે હંમેશા ઘરની દિશાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. પશ્ચિમ દિશામાં ક્યારે દીવો ન કરવો જોઈએ. દીવો હંમેશા પૂર્વ દિશામાં જ પ્રગટાવવો જોઈએ. પશ્ચિમ દિશામાં દીવો પ્રગટાવવાથી તમારા ઘરમાં આર્થિક સમસ્યાઓ આવે છે. તેથી વ્યક્તિએ ખાસ કરીને દીવાની દિશા પર ધ્યાન આપવું જોઈએ. માત્ર દીવો પ્રગટાવવાથી ઘરની બધી અશુભ શક્તિઓ દૂર થઈ જાય છે. ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. ઘરમાં શુભતા રહે છે. ઘરની તમામ સમસ્યાઓમાંથી મુક્તિ મેળે છે. બે, પૂજા કરતી વખતે તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે ક્યારે કોઈ તૂટેલા દીવાનો ઉપયોગ ન કરવો જોઈએ. કોઈ પણ તૂટેલા દીવાને પ્રગટાવવાથી ઘરમાં દરિદ્રતા આવે છે, ઘરમાં ગરીબી અને સમસ્યાઓ રહે છે. આથી પૂજા દરમિયાન કોઈ દીવો તૂટેલા નહીં તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. ત્રણ, ઘરમાં સાંજે દીવો પ્રગટાવતી વખતે ધ્યાન રાખવું જોઈએ કે તમારે ઘરના મુખ્ય દ્વાર પર એક દીવો પ્રગટાવવાનો છે. આમ કરવાથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે, ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. અમે તમને કહ્યું છે કે દરેક વ્યક્તિએ તેના ઘરને નિયમ પ્રમાણે રાખો. આનાથી ભગવાન પ્રસન્ન થાય છે. એટલું જ નહીં પણ તમારી ખરાબ વાસ્તુને પણ સુધારે છે. જો તમે દરરોજ નિયમિત રીતે ભગવાનની પૂજા કરો છો તો તમારા ભગવાનની સાથે તમારા પિતૃ પણ ખુશ થાય છે.
પરંતુ જો તમે સમયસર ભગવાનની પૂજા નથી કરતા અથવા તેમને પૂજતા નથી તો તમારા પૂર્વજો ગુસ્સે થાય છે, જેના કારણે તમને તેની ખરાબ અસરોનો સામનો કરવો પડે છે. દીવો પ્રગટાવવાથી તમને ફાયદો થાય છે. ચાર. દરેક વ્યક્તિની ઈચ્છા છે કે તેમના ઘરમાં ભગવાનના આશીર્વાદ હોય અને તેમના ઘરમાં લક્ષ્મી માતાનું આગમન થાય. જે વ્યક્તિ દર શુક્રવારે સાંજે પોતાના ઘરના મંદિરમાં પૂજા કર્યા પછી ગાયના ઘીનો દીવો પ્રગટાવે છે અને તેમના ઘરના પૂર્વ ખૂણામાં રાખે છે, તેમના પર હંમેશા દેવી લક્ષ્મીનો આશીર્વાદ રહે છે અને ભાગ્યના દરવાજા ખુલે છે. આ દીવો પ્રગટાવતી વખતે સૌપ્રથમ તેમાં ઘી નાખો અને પછી લાલ રંગના દોરાની વાટ મૂકો. તેની સાથે તેમાં થોડું કેસર નાખીને દીવો પ્રગટાવો. આમ કરવાથી ઘરમાં ધન્યતા રહેશે. તે ઘરમાં ક્યારે ધન અને સમૃદ્ધિની કમી નથી રહેતી, ગરીબી દૂર થાય છે. પાંચ. શાસ્ત્ર મુજબ પીપળાના ઝાડને જળ ચઢાવવાથી અને તેની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેની આપણા જીવન પર ખૂબ જ સારી અસર પડે છે. ઘરમાં ભગવાનની સાથે તમારા પૂર્વજો પણ નિવાસ કરે છે અને જે લોકો દરરોજ પીપળાના ઝાડને જળ ચઢાવે છે અને ઘીનો દીવો પ્રગટાવે છે, તેમના બધા પૂર્વજો પ્રસન્ન થાય છે અને તમને ઘણા આશીર્વાદ આપે છે, જેની તમારા જીવન પર સારી અસર પડે છે. તેથી પીપળાના વૃક્ષની પૂજા કરો. છ. જો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો અભાવ રહે છે, ઘરમાં સુખ શાંતિ નથી, ઘરનું વાતાવરણ હંમેશ ખરાબ રહે છે, પરંતુ જો ઘરમાં ખરાબ શક્તિનો પ્રકોપ હોય કે નકારાત્મક ઉર્જા ઘર કરી ગઈ હોય તો મુક્તિ મેળવવા આ બધી સમસ્યાઓમાં તમારે તમારા ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર બાર દિવસ સુધી સવાર સાંજ સરસવના તેલથી આ દીવો પ્રગટાવવાનો પ્રયાસ કરવો. તમને આ બધી સમસ્યાઓમાંથી મુક્તિ મળશે. આમ કરવાથી ઘરમાં આવતી ભારે સમસ્યાઓ દૂર થઈ જશે અને ઘરમાં સકારાત્મકતાનો પણ પ્રવેશ થશે. સાત. શાસ્ત્રો અનુસાર દરેક ઘરના રસોડામાં દેવી અન્નપૂર્ણાનો વાસ હોય છે. જે ઘરમાં માતા અન્નપૂર્ણા પ્રસન્ન રહે છે તેમનું ઘર અનાજથી ભરેલું રહે છે. માન્યતા અનુસાર દરેક વ્યક્તિએ પોતાના ઘરના રસોડામાં ચૂલાની બંને બાજુ એક એક દીવો પ્રગટાવવો જોઈએ. આવો દીવો રાખવો શુભ માનવામાં આવે છે. આના કારણે તમારા ઘરમાં ક્યારે અનાજની અછત નથી રહેતી. તેમનું ઘર અનાજથી ભરેલું હોય છે. મિત્રો, જો તમે આવી વધુ માહિતી જાણવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન પ્રેસ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.